Nicktoons Chiku અને બંટીએ Ahmedabad પતંગ મહોત્સવમાં હાજરી આપી. મકર સંક્રાંતિ પર્વ Ahmedabad રિવરફ્રન્ટના ઉજવણીનું સ્થળ બની ગયું છે, કારણ કે નિક્સ India દ્વારા Gujarat ટુરિઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સાથે ભાગીદારી કરી હતી, જેને લઈને પરંપરાની ખુશી અને નિક્સ ટૂન્સની ઉર્જા એકત્ર આવતા બાળકોને ખાસ ઉજવણીનો મોજ પડી હતી. આકાશમાં રંગબેરંગી પતંગોથી ઉભરાયું હતું, ત્યારે આ પતંગ મહોત્સવમાં બાળકોએ પારંપરિક ઉજવણીની મોજ સાથે સાથે જ નિક્સ ટૂન્સ ચીકુ અને બંટી સાથે પતંગ ઉડાવવાની મજા માણી હતી. રિવરફ્રન્ટના વ્યાપક ઉર્જાથી ઉભરાઈ ગયું હતું અને જેની સાથે સાથે જ નિક્સ ટૂનની જોડી ચીકુ અને બંટી સાથે બાળકોએ વિશેષ ડિઝાઇનિંગના નિક થીમના પતંગો ઉડાડ્યા હતા, જેને લઈને આકાશ ઉજ્જવળ નારંગી અને સફેદ રંગના પતંગોથી ભરાઈ ગયું હતું. બાળકોએ આ વહાલી જોડીને અસલ જીવનના મિત્રોની જેમ ગણાવતા તેમની સાથે ગપ્પા માર્યા હતા. પતંગ ઉડાવવાની ટિપ્સ પણ તેઓએ આદાન પ્રદાન કરી હતી. Gujarat પ્રવાસન નિગમના અધિકારીએ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ Gujarat ના સાંસ્કૃતિક વારસાની ઉજવણી છે. નિક્સ India તેમના વહાલા નિક્સટૂન ચીકુ અને બંટીના સહભાગને કારણે આ વર્ષે પતંગ મહોત્સવમાં અનેરો માહોલ બાળકોમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે તેમના પરિવારજનો પણ બાળકોની ખુશી જોઈને આનંદિત અનુભવ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.